અમે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીને ભાગરૂપે એક પદયાત્રાનું આયોજન કર્યું છે અને આ પદયાત્રા રાજકોટથી સ્વામિનારાયણ ગુરુકુળથી ચાલુ કરી અને ખોડલધામ મંદિરે અમે એને ધ્વજારોહણ કરી અને ત્યાં એને અમે સમાપ્ત કરશું. આ પદયાત્રાનો રૂટ છે રાજકોટથી શરૂ કરી અને શાપર વેરાવળ થઈ, ગોંડલ થઈ, ગોંડલ રાત્રિ રોકાણ કરી અને સત્યાવીસ તારીખે સવારે ગોંડલથી ચાલુ કરી અને સત્યાવીસ તારીખ રાત્રિ રોકાણ કાગવડ ગામ અને અઠ્યાવીસ તારીખે ત્યાંથી અમે સવારે વહેલી સવારે નીકળી અને દસ વાગે કાગવડ પહોંચશું અને ત્યાં ધ્વજારોહણ કરી અને ભોજન પ્રસાદ લઈ અને અમે ત્યાં એને સમાપ્ત કરશું.
આ પદયાત્રામાં તમારી સિવાય કોણ કોણ જોડાશે?
આ યાત્રાનો ઉદ્દેશ આખી સ્વદેશીની થીમ ઉપર છે. આત્મનિર્ભર ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે કે મારો દેશ વિકસિત બને અને સ્વદેશીની થીમ ઉપર આખી આ પદયાત્રા અમે યોજી છે. અને આ પદયાત્રાની અંદર વચ્ચે સ્વદેશીના સ્ટોલ પણ અમે રાખવા રાખેલા છે. અને જેમ આપણે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ લોકો સુધી પહોંચાડવાનો, વલ્લભ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો યુવા પેઢીમાં ઉતરે અને સ્વદેશી અપનાવવાની થીમ સાથે આ આખું યાત્રાનું આયોજન કર્યું છે. આ યાત્રાની અંદર અનેક રાજકીય લોકો, સામાજિક લોકો અને ઉદ્યોગપતિ પણ અમારે સાથે જોડાયેલા છે ને ત્યાં જ્યારે અમારી ધ્વજારોહણનો કાર્યક્રમ છે ત્યારે સ્ટેજ કાર્યક્રમની અંદર નરેશભાઈ અને ભારત સરકારના મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ ત્યાં રહેવાના છે. અને આ યાત્રાની અંદર કેવડિયા કોલોનીની જે યાત્રા હતી, કરમસદથી કેવડિયા કોલોની ભારત સરકાર યોજી હતી, એમાં અગિયાર લોકો આખા દેશમાંથી ચાલ્યા હતા અને એ અગિયાર રાજ્યના લોકો હતા, અલગ અલગ રાજ્યના. એ લોકો પણ ત્યાં આવવાના છે, એ પણ પદયાત્રામાં જોડાવાના છે અને એનું અમે ત્યાં સન્માન કરવાના છે. અને અમારી સાથે જે પદયાત્રા જે જોડાશે એ લોકોને અમે સન્માન પત્ર આપશું. એટલે અમારું આવું એક આયોજન છે.